ગણેશ ચતુર્થીને હજી વીસ દિવસ બાકી છે, તે પૂર્વે સુરતીઓમાં ગણેશોત્સવને લઈને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરભરમાં અલગ અલગ જગ્યાઓ પર શ્રીજીના આગમનને વધાવાઈ રહ્યા છે. નાનપુરા વિસ્તારનું સૌથી પ્રખ્યાત ગ્રુપ સેલર બાળ ગણેશ યુવક મંડળ આ વર્ષે આગમનમાં સૌ પ્રથમવાર કાશીથી સુરતના ઓલ્ડ સિટી વિસ્તારમાં ગંગા આરતી લાવશે. સત્તર તારીખે બેન્ડ બાજા એન્ડ સ્ટેન્ડિંગ બેન્ડની સાથે વાજતે ગાજતે બાપ્પાનું આગમન કરાશે.
ગણપતિ બાપ્પા!
મોર્યા! સેલર બાળ ગણેશ મંડળ જ્યારે ચોવીસ વર્ષ પૂર્ણ કરીને પચીસમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે સત્તર ઓગસ્ટના રોજ ભવ્ય આગમન કરવા જઈ રહ્યું છે.
ત્યારે આ વર્ષે આપણે એક અલગ કોન્સેપ્ટ લઈ અને આવી રહ્યા છે. કાશીમાં થઈ રહેલી ગંગા આરતી આપણે ઓલ્ડ સિટી નાનપુરા વિસ્તારમાં લાવી રહ્યા છે. સત્તર ઓગસ્ટના રોજ સાંજે છ વાગ્યે આપણું ભવ્ય આગમન નાવડીઓવાળાથી શરૂ થઈ નાનપુરા પોલીસ ચોકી, કૈલાસ રેસ્ટોરન્ટથી થઈ, નાનપુરા સ્ટેટ બેંકથી થઈને સેલર ક્લબ પાસે અમારા જે સ્થળ છે ત્યાં સુધીમાં પૂર્ણ કરશે. આ આગમનમાં બેન્ડ બાજા, એની સાથે ડીજે અને તમને જણાવ્યું એ પ્રમાણે ગંગા આરતીનો લાભ લેવા માટે આપ સૌ આ આગમનમાં આવો એવી અમારી વિનંતી રહેશે.